એટલે ઋષિ મુનિ હતા ને ત્યાં આપણે એકલ સંગી, એકલ સંગીના બાપ, હા, એ તો મહાત્યાગી હતા, બધું હતું. અને આ એકલ સંગીને એને યોગ થવા જ દીધો નહીં, સ્ત્રીનો યોગ થવા જ ના દીધો, એની વાત જ નહીં, એકદમ નિર્લેપ રાખેલા. હવે આ રાજમાં વરસાદ પડે નહીં, એટલે કોઈ કહ્યું કે તમે આવા બ્રહ્મચારી હોય ને એના પગલા જો રાજમાં પડે તો વરસાદ પડે. તો આ લોકો કહે એને લાવવા ક્યાંથી, અહીં કેવી રીતે લાવવા રાજમાં, એ તો આવે જ નહીં. પછી આ રાજાએ બધી યુક્તિ કરી અને ત્યાં એના ઝૂંપડા આગળ એક કુટિલબાઈને મોકલી, ખરાબ સ્ત્રીને. તેને ઓલા એના બાપ બહાર ગયા હતા ને એકલ સંગી છે વિભાંડક ઋષિ, હા એના બાપ વિભાંડક ઋષિ એ બહાર નાવા ધોવા ગયા છે. એના સ્ત્રીએ જોયું કે હવે લાગ છે, એની પાસે પહોંચી ગઈ. સ્પર્શ બધું થયું ને અને અંદર જાગૃત થયું બધું વિકાર. પછી તો પેલા ઋષિના આવવાનો સમય જોઈ લીધો, સ્ત્રી જતી રહી. આને કહ્યું કે આ રીતે એક સત્પુરુષ આવ્યા છે, બે ચોટલા વાળા. ચોટલી એક બે ચોટલા હતા, મોટા મોટા, આટલી મોટી ચોટલી હતી. ઓલો ઋષિ મરી ગયા કે આને આપણે જે બધું ધાર્યું તો ખલાસ થઈ ગયા, તો પતી ગયો. પછી એને બહુ રસ ના રહ્યો. અને પછી તો બીજે દેશ આયા સત્પુરુષ. પછી તો પછી આગળ આગળ જાય, એટલે પાછળ પાછળ ગયા. એટલે સ્પર્શનું બધું જે સુખ આવી ગયું ને જતા રહ્યા. રાજમાં પગલા પડ્યા અને વરસાદ થયો, બધું થઈ ગયું. પા તો પછી પરણી ગયા ને છોકરો થયો. વિભાંડક ઋષિને ખબર પડી, આમ એવા ગુસ્સે થયા ને રાજાને શાપ આપવા આવ્યા ત્યાં. ત્યાં તો રાજાએ ઓલા એનું પૌત્ર થાય ને એને ખોરાક મૂક્યું, માયા ચોંટી ગઈ, શ્રાપ બાજુમાં ગુસ્સો ક્યાં ઉતરી ગયો, વાલ કરવા લાગ્યા, બેટા હા પતી ગયો, જો ચાવી. હા, ભલ ભલા બધું અંદર હોગરી જાય. સ્વામીની વાતમાં છે કે એક બાબા હતા, આખો દિવસ ખેતી કરે, બધું કરે ને ઘરે આવે ને, હવે એના પોતાના નહીં, એના ભાઈના દીકરાનો દીકરો એ આવીને આમ જરા હાથ હાથ ફેરે ને ખુશ થાય, થાક ઉતરી જાય. આઠ કલાકનું બધું ખેતી કરે એવું છે. એટલે આ બધું માયા એવી છે ને, આમાં જે ન ફસાય એ ભગવાનને માર્ગે ચાલે. કે હેતરૂપી માયા ભગવાને ભગવાને ગોઠવ્યું છે. આમાં સંત એક હતા ને ગુણાતીત, કે બાપા તમારો જ વાંક છે, અમે શું કરીએ, તમે શું કામ આવું ચડાવ્યું, અમારો વિશ્વાસ કેમ રાખ્યો તમે? લો સામે જ વળી ગયા, તમે આ માયાના ફસાઈ તો લો કાઢો હવે તમે, અમે કાંઈ કરવા નથી, તમે મૂકી છે તમે કાઢો, અમે કાંઈ ના જાણીએ. પણ અહીંયા જ આ વાત છે. એમાં શું છે, આત્મા છે ને, જીવ છે, નિરાકાર છે, એ કાંઈ કરી શકે નહીં. જ્યાં વીજળી છે ને, વીજળી નિરાકાર છે, એની જાતે કાંઈ ના કરી શકે. આ પંખામાં ઉતરે તો આપણને ઠંડક આપે, ફ્રીજમાં ઉતરે એટલે બરફ આપે, ભઠ્ઠીમાં ઉતરે એટલે લોઢું ઓગાળી નાખે, તેત્રીસ તેરસો ડિગ્રી સેન્ટીગ્રેડ લોઢું પાણીની જેમ ઓગળીને જતો રહે. પણ એ જાતે કંઈ ના કરી શકે વીજળી, એને સામે પાત્ર જોઈએ ઉતરવા માટે. એ વીજળી એમને પોતે વ્યક્ત ના થઈ શકે, એ કોઈ પદાર્થ દ્વારા વ્યક્ત થાય. એમ આત્મા છે ને નિરાકાર છે, એ કાંઈ ના કરી શકે પોતાની રીતે. એટલે ભગવાને ઇન્દ્રિયો અંતઃકરણ આપ્યા, આંખ કાન નાક આપ્યા, તો એના દ્વારા આત્મા વ્યક્ત થાય છે, એટલે દેખાય છે, અનુભવાય છે. બાકી એમને આત્મા કાંઈ ના કરી શકે. તો એ ચાવી ચડાવી તો તો બાજુમાં રહી ગયું, હવે ચાવી ચડાવેલી એમાં ફસાઈ ગયા, અને મોક્ષની વાત તો બાજુમાં રહી ગઈ. ભગવાન કહે, અલા મેં તને આ દેહ આપ્યો છે મારું કામ કરવા માટે, તું તો તારું પોતાનું કામમાં મંડી પડ્યો. એવું થઈ ગયું. દેહ શું કામ આપ્યું ભગવાને? આત્માનું કલ્યાણ કરવા. તો દેહ વડે દેહનું જ કામ કરીએ છીએ, આત્મા તો ક્યાંય સુકાઈ ગયું બાજુ, કોઈ પૂછતું જ નથી.
તે માયાના પ્રવાહમાં જે ન વહે તેની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રહે છે. માટે જે ભગવાનનો ભક્તો હોય તે માયિક પદાર્થને વિશે દોષ બુદ્ધિ રાખીને વૈરાગને પામે અને ભગવાનને સર્વ સુખમય જાણીને ભગવાન વૃત્તિ રાખે. કોઈ મોટી ફેક્ટરી હોય, એમાં તમને ફેરવા લઈ ગયા, ફેરે તમને આશ્ચર્ય લાગે, ઓહો આવી આવી ઘડિયાળ કાઢે છે, આવું બનાવે છે, આ કોમ્પ્યુટર બનાવે છે, વળી ડિસ્ક બધી બનાવે, આવું સરસ કામ કરે છે. એમાં મોહ થઈ જાય તો કેવું થાય? આ બનાવનારા મોહ કરો. તમે એક મશીન લઈ જાઓ તો બનાવનાર પોતે તમને વશ થઈ જાય તો લાખો મશીન આપે, એટલે એકમાં પતી જાય. આ પદાર્થમાં શું કામ ભરાવો છો? જેને આ પદાર્થ બનાવ્યો એમાં જોડાવો ને તો બધું તમારું. એક રાજા હતો ને, નિર્વંશ ગયો. પછી બધા નક્કી કર્યું હવે આને જગ્યાએ કોને મૂકવા. તે એક હરીફાઈ ગોઠવી કે સામે જો જો માણસ પહેલો આવે એને રાજા બનાવી દેવાનો. આખું રાજ જોડે જોડાઈ ગયું બધું આ હરીફાઈમાં. ત્યાં વિસલ મારીને પછી નીકળે તો વચ્ચે મોહ નગરીમાં પસાર થવાનું, નાચ ગાન ખાન ફાન, હે તમારે તમને આમ ડગલે ને પગલે તમારું સ્વાગત થાય, પદાર્થ આપે, આ આપે, ઘડિયાળ, સોનાના ચેન ને આને, તમે અહીં રહો બેસો. ઘણા ત્યાં જ ચોંટી ગયા, એક ફૂટ આગળ ના જઈ શકે. કેટલા વળી થોડા ગયા આગળ આમ આમ, પણ ઘણા એવું મનમાં છે ખાઈ લો ને રાજા થયા તારે થયા, એક જ રાજા થવા બધા થવાના નથી, એટલે આપણો નંબર લાગે તો માટે ખાઈ લો, પી લો, મજા કરી લો, બસ જે બે દિવસ લાભ લીધો એ. એક જ માણસ હોશિયાર હતો, આંખ મીચી દીધી એમ, દોટ મૂકી એમ, આજુબાજુ જોયું જ નહીં અને બસ સીધા નિશાન, રાજા થઈ ગયો. બધા ત્યાં આવી કે કેમ આંખ મીચી? કે જો મેં નક્કી કર્યું હતું તો રાજા થયું પછી બધું મારું જ છે ને, પછી નિરાંતે આવીને જોઈશ, વર્ષો સુધી જોયા કરીશ. એવું એમ અત્યારે આપણે ભગવાને એ જ વાત કરી કે તમે અત્યારે સિદ્ધ દશાને પામો, અત્યારે પદાર્થ ભોગવવા માટે ના કરો. સિદ્ધ દશા બધું તમારું છે, પછી અહીં બેઠા બેઠા તમે બ્રહ્માંડમાં જઈ શકશો. અહીં બેસો ને અમેરિકા, અહીં બેસો ને જ્યાં જવું હોય ત્યાં જઈ શકે. તેવી સિદ્ધિ મેળવો, દોડાદોડી કરવાને બદલે અહીં બેઠા બેઠા બધું હાથ પાય.